ઓમ નમ શિવાય ગાથા સનાતન માસમાં આવતા જીવંતિકા વ્રત વિશે જાણીશું કથા પ્રારંભ વ્રતનો દિવસ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રત થાય છે સંજોગો વસાત બીજા શુક્રવારથી પણ કરી શકાય આ વ્રત નવ વર્ષ સુધી કરવાનું હોય છે વ્રતનું વિધાન સવારે નાઈ ધોઈ બાજટ પર જીવંતિકા માતાનું પૂજન કરી પાંચ દીવોટોનો દીવો કરવો પૂજા પ્રાર્થના આરતી કરવી સાકરના કંસારનું નૈવેદ્ય ધરવું પીડા વસ્ત્ર કે પીળા અલંકારો પહેરવા નહીં નવ વર્ષ પૂરા થાય એટલે ઉજવણું કરવું જેમાં એક સૌભાગ્યવતી સ્ત્રી એક કુમારિકા અને એક બાળકને જમાડવા વ્રત ફળ પોતાના બાળકની રક્ષા કરવા તથા મૃત બાળક બાળકને જીવતા રાખવા આ વ્રત કરવામાં આવે છે પ્રવર્તમાન સમયમાં જ્યારે ગર્ભપાતના કિસ્સાની માત્રા ખૂબ વધી ગઈ છે ત્યારે આ વ્રત બહેનોએ ખાસ કરવું જોઈએ વ્રત કથા વર્ષો પહેલાની વાત છે એક રાજા હતો અને એક રાણી હતી રાજા અને રાણી બધી રીતે સુખી અને સંપન્ન હતા પરંતુ એમને શેર માટીની ખોટ હતી અને તેથી સંતાનની ચિંતામાં અને ચિંતામાં રાણીવાસ દુખી હતો એક દિવસની વાત છે રાણી ઉદાસ જીતે પોતાના કક્ષમાં બેઠા છે એવામાં એક દાસી ત્યાં આગળ આવી આ દાસીએ રાણીને ચિંતામાં બેઠેલી જોઈને કહ્યું રાણીબા તમે શા માટે આટલી બધી ચિંતા કરો છો તમે આજ્ઞા કરો તો ઉપાય બતાવો બોલ શું ઉપાય છે દાશીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું જુઓ રાણીબા ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે તમે સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો પછીનું કામ હું સંભાળી લઈશ દાશીની આ વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એવી વાત ફેલાવા માંડી આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો આ પુત્રને છાની માની લઈને દાસી રવાના થઈ ગઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું રાણી તો રાજી રાજી થઈ ગઈ સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે એટલે તો આનંદ આનંદ છવાઈ ગયો આમ રાણીનો વાંઝિયા મેળું ટળ્યું પરંતુ પેલી બ્રાહ્મણી તો જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી એના ઓશિકા પાસે બેસી રક્ષા કરતા હોય એમ કરતા કરતા સમય વીતતો ગયો રાજકુંવર મોટો થયો રાજા અવસાન પામ્યા એટલે રાજકુવર ગાદીએ બેઠા અને રાજા બન્યા આ રાજા ધાર્મિક અને શ્રદ્ધાળુ હતા પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા માટે સાદા નીકળ્યા રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું એ વાણિયાને ઘેર તેઓ રાતવાસો રહ્યા આ વાણિયાને છ બાળકો થયા અને છય બાળકો વારાફરથી છઠ્ઠે દિવસે મરણ પામતા આજે સાતમા બાળકની છઠ્ઠી હતી

તો બેન શું લખશો લેખમાં કાલે સવારે તમારો દીકરો મરણ પામશે ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ના લખી શકો અંતે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા સવાર પડી વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો તેઓ રાજીના રેડ થઈ ગયા તેઓએ આ રાજા શુભ પગલાના છે તેમ માન્યા અને એમની સરભાર એમણે ખૂબ જ ભાવથી કરી રાજા આગળ ગયા પરંતુ વાણિયાએ રાજા પાસે વળતા પોતાના ઘેર થઈને જ જવાનું વચન લીધું રાજા ગયાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યો પિંડ દાન કર્યું રાજા શ્રાદ્ધ ક્રિયા પતાવીને દોઢ વર્ષે પાછા વળ્યા અને વળતા

પીળું વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી ચોખાના પાણીને પણ ઓળંગતી નથી એટલે મારે એનું રક્ષણ કરવું પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે આજે આ વાણિયા ને ત્યાં એનો વાસ છે તેથી મારો પણ અહીં વાસ છે તો વાણિયાનું અઘટિત મારે શા માટે થવા દેવું બહેન હું તારી મોટી બહેન છું તારે મારી વિનંતી પાળવી પડશે ભલે એમ કહી વિદ્યાત્રીએ નવજનમેલાતે બાળકના લેખ બદલી દીર્ઘાયુષ્ય લખ્યા વાણ્યએ સવારે ઊઠીને જોયું તો આ બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે રાજા नक्की કોઈ મહાન પુરુષ છે બીજા દિવસે રાજાને આનંદથી વિદાય આપી થોડા દિવસમાં રાજા પોતાના રાજમહેલમાં પાછા આવ્યા આવીને એમણે રાણીને પૂછ્યું માં તમે ક્યુ વ્રત કરો છો બેટા હું તો એક કોઈ વ્રત કરતી નથી આ સાંભળીને રાજાને નવાઈ લાગી પણ રાજાએ તે વાતનું આખો ભેદ ઉકેલવાનો ઉપાય શોધ્યો શ્રાવણ મહિનો આવ્યો અને એ મહિનાનો પહેલો જ શુક્રવાર આવ્યો એ દિવસે રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો આજે નગરની તમામ સ્ત્રીઓએ પીળા વસ્ત્ર પહેરીને રાજમહેલમાં જમવા પધારવું કોઈએ ઘેર રહેવાનું નથી એક દાસી સમાચાર લાવી કે રાજન એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે એને જીવંતિકા વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને નહીં આવે રાજા તો આખી વાત સમજી ગયા એણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા આમ રાજા એની સાચી માતાને ઓળખી ગયા ત્યારથી બ્રાહ્મણીમાં રાજ મહેલમાં રહેવા લાગ્યા જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી ગોરાણીને પોતાના ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું હે જીવંતિકામાં તમે જેવા રાજકુંવરને અને બ્રાહ્મણી માને ફળ્યા તેવું જ આવ્રત કરનાર સૌ માતાઓને ફળજો અને એમના બાળકોનું રક્ષણ કરજો એમને સુખ સંપત્તિ આપજો જીવંતિકામાંની જે જે કાર હો હરિઓમ તત્સત